નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. મેઘરજ ખાતે આદિવાસી સમાજ રીડિંગ લાયબ્રેરી અને એજ્યુકેશન સેન્ટરમાં ડોક્ટર પ્રિયાબેનના સ્મરણાર્થે સેમિનાર યોજાયો. મેઘરજ શહેરમાં આઈપીએસ આરવી અસારીની એકેડેમીના સંચાલક બ્રિજેશભાઈ ડેડુણ દ્વારા આજે એક અનોખું અને પ્રેરણાદાયી આયોજન કરવામાં આવ્યું હતું. સમાજના હિતચિંતક અને સમાજ વિકાસ માટે સતત કાર્યરત એવા મોટી પડોલીના ડામોર કાંતિભાઈ સુરમાભાઈના ડોક્ટર પ્રિયાબેનના સ્મરણાર્થે આદિવાસી સમાજ રીડિંગ લાયબ્રેરી અને એજ્યુકેશન સેન્ટર ખાતે વિશાળ સેમિનાર યોજાયો હતો. આ સેમિનારમાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ, યુવા વર્ગ તથા શિક્ષણ પ્રેમી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. બ્રિજેશભાઈ ડેડુણે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે આજના યુગમાં ટેકનોલોજી અને જ્ઞાનના સાધનોનો યોગ્ય ઉપયોગ કરીને દરેક વિદ્યાર્થી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે છે તેવો સંદેશ પણ આપવામાં આવ્યો હતો. આયોજ આયોજનથી વિદ્યાર્થીઓમાં નવા ઉર્જા અને પ્રેરણા સંચારિત થઈ હતી. કાર્યક્રમના અંતે સમાજના વરિષ્ઠ આગેવાનો તથા શિક્ષણ પ્રેમીઓએ પણ પોતાના વિચારો વ્યક્ત કરી વિદ્યાર્થીઓને મહેનત અને લગન સાથે અભ્યાસ કરવા પ્રોત્સાહિત કર્યા હતા.
ડૉક્ટર પ્રિયાબેનના સ્મરણાર્થે આદિવાસી સમાજ રીડિંગ લાઇબ્રેરી મેઘરજ ખાતે આજે એક દિવસીય કારકિર્દી માર્ગદર્શન સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી માટે એક વિશેષ માર્ગદર્શન અને એમની તૈયારીમાં મદદરૂપ થાય તેવા તે પ્રકારની ચર્ચાઓ કરવામાં આવી. આ આયોજનના ભાગરૂપે કાંતિભાઈ ડામોર સાહેબે બહુ સારું એવું આયોજન કર્યું હતું. સાથે સાથે એડવોકેટ બેન અને જયેશભાઈ અસારી તથા જયદીપભાઈ ખોખરિયા અને સમગ્ર સમગ્ર અહીંયા ઉપસ્થિત દરેક વિદ્યાર્થી મિત્રો અને બીજા જે સભ્ય કાર્યકરો છે તેમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.